આપણા ભારત દેશના વિકાસની કોઈ પણ વાત આવે કે રાજકારણની નાની ચર્ચા આવે, મોટા મોટા ટેન્ડરો પાસ થવાની વાત આવે, સરકારી ભરતીની વાત આવે, રોજગારીની વાત આવે, મોટી મોટી કંપનીઓમાં રોજગારીની વાતો આવે, તો આપણે ક્યાંક ને ક્યાંક સીધો આક્ષેપ સરકારની વિરુદ્ધમાં મૂકતા હોઈએ કે સરકાર ભ્રષ્ટ છે, સરકારે આ કામ ન કર્યું, સરકારના અધિકારીઓ પૈસા ખાય છે. પરંતુ ક્યારેક ક્યારેક આપણે એવા લોકો પણ દેખી શકીએ છીએ અથવા દેખવા મળે છે કે જે સરકારની અંદર નથી, તે છતાં એટલું બધું રાજકારણ રમે છે, રાજકારણમાં પણ નથી, તે છતાં સિસ્ટમનો ભાગ હોવા છતાં તે લોકો રોજગારીના નામે પૈસા ખાતા હોય છે, એટલે કે ભ્રષ્ટાચાર કરતા હોય છે. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી, સ્વાગત છે આપનું Jayvadમાં. આજે મારે વાત કરવી છે સરકારી ભરતીઓ વિશેની. સરકારી ભરતી વિશેની ઘણી બધી ચર્ચાઓ આપણે રોજ કરતા હોઈએ છીએ ન્યૂઝપેપરના માધ્યમથી, સરકારના મંત્રીઓના માધ્યમથી, કેમ કે આજે દરેક ઘરમાં એક દીકરો સરકારી નોકરી માટે હોવો જ જોઈએ તો પોતાનું ઘરનું પાલન પોષણ થાય એવી માનસિકતા સાથે આપણે જીવીએ છીએ. પરંતુ એ વાતમાં કોઈ માલ એટલા માટે નથી કેમ કે દરેક ઘરમાંથી સૈનિક બની શકાય, પરંતુ દરેક ઘરમાંથી સરકારી નોકરી પ્રાપ્ત કરે એવું શક્ય બનતું નથી. સરકારી ભરતીઓની વાત કરીએ તો છેલ્લા કેટલા સમયથી આપણે સરકારી કર્મચારી બનવા માટે ઘણી બધી પરીક્ષાઓ આપીએ છીએ અને ફોર્મ પણ ભરીએ છીએ, પરંતુ આપણે તેમાં સફળ થતા નથી. સફળ ન થવાનું કારણ એટલું છે કે નોકરીઓ અઘરી થઈ ગઈ છે, સીટો ઓછી છે, જગ્યા ઓછી છે, સરકાર ભરતી કરતી નથી અને આપણે ઓછા માર્કે પણ સારી જગ્યાએ નોકરી કરવાની વૃત્તિ ધરાવીએ છીએ. આપણી માનસિકતા ક્યાંક ને ક્યાંક આપણે બાજુ પર મૂકી દેવી જોઈએ. કેમ? તેનું કારણ તમને બતાવું. વર્તમાન સમયની અંદર શિક્ષકોની ભરતી માટે પગલાં લેવાઈ રહ્યા છે. સરકારે થોડા સમય પહેલા એવું કીધું કે આપણે શાળાની અંદર સરકારી શિક્ષકોની ભરતી કરીશું. કેટલા આંકડા પણ એમને માર્કેટમાં મૂક્યા, ન્યૂઝપેપરમાં આવ્યા અને ટૂંક સમયની અંદર આપણે સરકારી નોકરી માટે પહેલ કરીશું. Tat TAT pass કરેલા ઉમેદવારો ખુશ થઈ ગયા કે હવે અમારી ભરતી થશે, કેમ કે આંદોલનો બહુ ચાલ્યા. પરંતુ વાત પાછી એ આવે છે કે જે નોકરી શિક્ષકો કરવાના છે, જે જગ્યાઓ ખાલી છે, તેની જગ્યાએ જ્ઞાન સહાયકો ઓલરેડી કામ કરે છે, તે પણ Tat TAT પાસ કરેલા અને સરકારી ભરતીના પ્રમાણમાં જ એ લોકોને મૂકવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટ બેઝ પર અગિયાર માસના કરારના આધારિત. હવે એવો પણ પરિપત્ર થયો કે જો કોઈ શિક્ષક જે અગિયાર માસના કરાર ઉપર છે તેને પણ જો અન્ય શાળામાં જવું હોય તો પણ પાછી જિલ્લા ફેરબદલી કે પોતાના ઘર નજીક જવા માટે એ પણ એક પરિપત્ર થયો કે આવો જે જ્ઞાન સહાયકમાં શિક્ષક અભ્યાસ કરાવતો હોય તેને નજીકની શાળામાં જવું હોય તો તેના માટે પણ અરજી કરો, ફોર્મ ચાલુ છે. હવે જો બીજી બાજુ સરકારી નોકરીની કાયમી ભરતી કરવાની હોય તો જ્ઞાન સહાયક શિક્ષકોની જરૂર શું છે? અને જો વર્તમાન સમયમાં જ્ઞાન સહાયક શિક્ષકોને જિલ્લા ફેરબદલી કે શાળા ફેરબદલી કરીએ તો પછી સરકારી ભરતી ક્યારે થશે તેના ઉપર એક પ્રશ્ન થાય છે. હવે વાત મારે એ કરવી છે કે સાથે સાથે સરકારી શિક્ષકોની ભરતીમાં સરકારે જગ્યા પણ મંગાવી છે કે સરકારી શાળાઓમાં, અનુદાનિત શાળાઓમાં અથવા ગ્રાન્ટેડ શાળાઓમાં કેટલી જગ્યાઓ ખાલી છે.
અને સાથે સાથે કેમ્પ પણ આયોજન કર્યું છે કે જે શિક્ષકો અલગ અલગ જિલ્લાઓમાં કાર્યરત છે, જે પાંચ વર્ષથી દસ વર્ષથી પોતાના વતનથી, પોતાના ગામથી સો બસો પાંચસો કિલોમીટર દૂર એવી શાળામાં અભ્યાસ કરાવે છે, જ્યાં પોતાનું ગુજરાન ત્યાં ચલાવે છે, એક્સ્ટ્રા કશું કમાતા નથી, માતા પિતાથી દૂર જ્યારે વેકેશન પડે છે ત્યારે જ એ પોતાના ઘરે વતનમાં પાછો આવી શકે છે. જેમ કે અમદાવાદનો કોઈ વ્યક્તિ કચ્છમાં ગયો હોય કે કચ્છનો કોઈ વ્યક્તિ દાહોદ જિલ્લામાં આવ્યો હોય, છોટા ઉદેપુરનો કોઈ વ્યક્તિ બનાસકાંઠામાં ગયો હોય, બનાસકાંઠાનો વ્યક્તિ કોઈ પંચમહાલમાં આવ્યો હોય, ત્યારે તેમની મુસાફરી ખૂબ લાંબી થઈ જાય. એટલે આવા શિક્ષકો પોતાના વતનમાં જવાની અપેક્ષા રાખે. એટલે પાંચ વર્ષ થઈ જાય એટલે કોઈ પણ શિક્ષક પોતાના વતનમાં પાછા જવા માટે પ્રયત્ન કરતા હોય, સરકારની સામે આજીજી કરતા હોય. પરંતુ વસ્તુ એ છે કે સામે માથું જોઈએ. ત્યાં બનાસકાંઠાનો શિક્ષક દાહોદમાં આવવા માંગતો હોય અને દાહોદનો શિક્ષક બનાસકાંઠામાં જવા માંગતો હોય તો પરસ્પર બદલી થઈ શકે છે. તેના માટે ચોક્કસ પાંચ વર્ષ પોતાની શાળામાં એમને કાઢ્યા હોવા જોઈએ અને તે સાથે અમુક નિયમો પણ છે. અને આવા દર વર્ષે કે અમુક વર્ષો પછી બદલી કેમ્પ યોજાતો હોય છે. હવે વસ્તુ એ આવે છે કે પંચમહાલનો કોઈ વ્યક્તિ કચ્છમાં નોકરી કરતો હોય તો તેને અપેક્ષા હોય કે હું પાછો પંચમહાલમાં આવી જાઉં. હવે નક્કી એવું થાય કે ભાઈ ત્યાંનો વ્યક્તિ અહીંયા આવે ને અહીંનો વ્યક્તિ ત્યાં જાય, તો શું એ પદ્ધતિ એટલી સરળ છે? ના. ક્યારેક ક્યારેક એવું પણ બનતું હોય કે પંચમહાલનો શિક્ષક જે કચ્છમાં જવા માંગતો હોય એને ખરેખર ઈચ્છા ના હોય, અને ઈચ્છા હોય તો પણ તે એવું ઈચ્છે કે પેલા વ્યક્તિને મારા કરતાં વધુ ગરજ છે કે ભાઈ કચ્છમાં છે અને તેને પંચમહાલમાં પાછું આવવું છે, તો તેને ચોક્કસ પ્રકારની રકમ મને આપવી પડશે. અને એ રકમનો આંકડો પચીસ હજાર કે પચાસ હજાર હોતો નથી, એ રકમનો આંકડો ક્યારેક ક્યારેક પંદરથી વીસ લાખ સુધી પહોંચી જાય છે. નવા શિક્ષકની ભરતી કરવી હોય તો આપણે જાણીએ છીએ કે આશ્રમ શાળાઓ અથવા તો ગ્રાન્ટેડ શાળામાં જે મંડળથી ચાલતી શાળાઓ છે તેની અંદર પણ એક ચોક્કસ પ્રકારની રકમની માંગણી મંડળને સપોર્ટ કરવાના માધ્યમથી કે મંડળના વિકાસ કરવાના માધ્યમથી માંગવામાં આવે છે. તેનાથી આપણે સૌ અવગત છીએ. પરંતુ એ તો મંડળ પૈસા માગે છે કે સરકારના કર્મચારીઓ પૈસા માગે છે એવું શિક્ષકો સતત કહ્યા કરે છે. પરંતુ જ્યાં શિક્ષકના ફેરબદલની વાત આવે છે તો શિક્ષકો પોતે પણ અન્ય શિક્ષક પાસેથી પૈસાની માંગણી કરે છે કે દસ હજાર વીસ હજારની વાત હોય તો સમજમાં આવે, પરંતુ મોટી મોટી રકમો એટલે કે પંદર હજાર, બાર લાખ, અરે પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ, આટલી મોટી રકમ જિલ્લાની ફેરબદલી માટે માંગવામાં આવતી હોય છે. હવે ક્યારેક ક્યારેક કોઈની મજબૂરીનો ફાયદો એટલો બધો ઉઠાવવામાં આવે. ઉદાહરણ તરીકે કોઈ અમદાવાદની મહિલા દાહોદ જિલ્લામાં કામ કરતી હોય, પોતાના પરિવારથી અલગ હોય, પોતાનું સંતાન હોય, પોતાના હસબન્ડ અને સાસરી પક્ષ અમદાવાદમાં કામ કરતો હોય અથવા તો સુરેન્દ્રનગરમાં કામ કરતો હોય, દૂરના જિલ્લાઓમાં જ્યાં પોતાનું આખું ઘર ઊભું છે, પરંતુ માત્ર એક મહિલા દાહોદ જિલ્લામાં કે અન્ય કોઈ જિલ્લામાં પોતાના વતનથી દૂર નોકરી કરે છે, તે અપેક્ષાની સાથે કે ભવિષ્યમાં હું મારા વતનમાં પાછી જઈશ. હવે આવી મહિલા જ્યારે એકલા હાથે કામ કરતી હોય તો અલગ શહેરમાં, અલગ સિટીમાં પોતાના સંતાનનો ઉછેર કરવો અઘરું પડી જાય. પરંતુ સરકારી નોકરી જ્યાં મળતી નથી અને કોઈને મળી હોય તો એ નોકરી છોડાય નહીં. એટલે એ મહિલા, એ સ્ત્રી એકલો સંઘર્ષ કરે છે. ખરાબ દ્રષ્ટિઓની સામે, ખરાબ લોકોની સામે, ન ગમતા લોકોની સાથે પણ એ રહીને પોતાનું કામ કરે છે. પરંતુ તેની અંદર એક અપેક્ષા જાગૃત હોય છે કે અમુક ચોક્કસ વર્ષ કાઢ્યા પછી, પાંચ કે છ વર્ષ કાઢ્યા પછી હું મારા પતિની સાથે મારી સાસરીમાં જવાય એના માટે મારી ફાઇલ સરકારને સોંપી દઈશ. એટલે આવી જે શિક્ષિકાઓ હોય છે તે ગરજની મારી હોય છે કે તેમને પોતાના વતનમાં પાછું જવું બહુ જરૂરી હોય છે, કેમ કે પોતાનું નાનું સંતાન હોય. આવી કન્ડિશનમાં જે સામેવાળો વ્યક્તિ છે, જે અમદાવાદથી દાહોદમાં આવવાનો હોય અથવા આવવા માંગતો હોય, તો એ મહિલા પાસેથી ચોક્કસ પ્રકારની રકમની માંગણી કરે છે કે તું મને પંદર લાખ રૂપિયા, બાર લાખ રૂપિયા આપો તો તમારા વતીથી હું એ જગ્યાએ જાઉં. હવે આ વાત તો ચલો બાજુ પર મૂકીએ, પરંતુ બીજો એક વાત તમને એ યાદ કરાવું કે માનો કે એ અમદાવાદના કોઈ શિક્ષકની નોકરી ત્રણ કે ચાર વર્ષની બાકી હોય અને તેને કચ્છમાં જવાનું હોય અને કચ્છના કોઈ વ્યક્તિ અમદાવાદમાં આવવાનું હોય, તો કચ્છનો વ્યક્તિ અમદાવાદના વ્યક્તિનો સંપર્ક કરે અને અમદાવાદનો જે ત્રણ વર્ષની નોકરી બાકી છે એ શિક્ષક એવું કહે કે કંઈ વાંધો નહીં, તમારા વતી હું ત્યાં આગળ જતો રહું છું, નોકરી કરી લઈશ. જો કે એ અમદાવાદના વ્યક્તિને કચ્છમાં જઈને કામ કરવાની કોઈ જરૂર નથી, કેમ કે ત્યાંનું કોઈ છે જ નહીં. તે છતાં તે અમદાવાદનો વ્યક્તિ એવું કહે કે હું કચ્છમાં જાઉં અને તું મને પંદરથી વીસ લાખ રૂપિયા આપી દે તો હું તારા વતી ત્યાં જતો રહું છું. હવે પેલો વ્યક્તિ યુવાન હોય, પચીસ વર્ષની ઉંમર હોય, ત્રીસ વર્ષની નોકરી ઉંમર હોય અને તેને અમદાવાદમાં કે એ જિલ્લામાં આવવું હોય તો તે આ પૈસા આપી દે. હવે કલ્પના કરો કે વ્યક્તિએ પંદર કે વીસ લાખ રૂપિયા આપી દીધા, તેના લગભગ પાંચથી છ વર્ષની આવક, શિક્ષકની નોકરીની પાંચથી છ વર્ષની આવક એ શિક્ષકે બીજા શિક્ષકને આપી દીધી. જ્યારે બીજા શિક્ષકે એની પાસેથી એવું વિચારીને પૈસા લીધા કે મારી દીકરી પરણાવવાની છે કે મારા ઘરનો ખર્ચ નીકળશે અને હું રિટાયર થવાના હવે ત્રણ વર્ષની જ મારા વાર છે, તો હું સુખે દુખે એ કચ્છ જિલ્લામાં જઈ અને મારી નોકરી પૂર્ણ કરી દઉં, જેથી મને ચોક્કસ પ્રકારની રકમ મળી જાય. હવે આમાં આપણે સરકારની ક્યાં વાતો કરીએ, આપણે આમાં સિસ્ટમની ક્યાં વાતો કરીએ? કેમ કે અહીંયા આપણે સિસ્ટમના ભાગ નથી, આપણે સરકાર નથી. તે છતાં આપણે શિક્ષકો શિક્ષકો જ પોતાના જિલ્લામાં ફેરબદલી કરવા માટે ચોક્કસ પ્રકારની રકમો માંગતા હોઈએ છીએ. અલબત્ત એ રકમનો થોડો ભાગ ઉપલા અધિકારીઓને પણ જાય, કેમ કે થોડું ઘણું સેટિંગ ઉપરની ફાઇલોમાં પણ ચાલતું હોય. હજી આવા કિસ્સાઓ આપણા ગુજરાતમાં નહીં, ચારે તરફ ચાલતા હોય છે. પરંતુ ગુજરાતની અંદર વર્તમાન સ્થિતિમાં ગ્રાન્ટેડ શાળાઓમાં અને માધ્યમિક શાળાઓની અંદર જિલ્લા ફેરબદલીનો કેમ્પ યોજાઈ રહ્યો છે, ત્યારે વર્તમાન સ્થિતિમાં પણ આવી માગણી થાય છે. અમુક લોકો કરતા હોય છે, અમુક લોકો પૈસા નથી આપતા અને અમુક લોકો ગૂંચાયેલા હોય છે કે શું કરવું, કેમ કે બારથી પંદર લાખ રૂપિયાની રકમ નાની હોતી નથી. અલબત્ત ક્યારેક લોકો હસી મજાકમાં પણ માંગણી કરતા હોય છે કે ભાઈ મને અમુક પૈસા આપી દે, અને આવા બધા કિસ્સાઓમાં સરકારી ભરતીની અંદર છેલ્લે અમુક શિક્ષકો જાય છે, અમુક આવે છે અને નવા શિક્ષકો પાછા અન્ય શાળામાં જવાથી એ આખું સેટઅપ બદલાઈ જાય છે.
ક્યારેક ક્યારેક શિક્ષકો પોતાના જિલ્લાની અંદર પણ શાળા ફેરબદલી એટલા માટે કરાવતા હોય છે કે જે શાળાની અંદર એ નોકરી કરતા હોય તેના સ્ટાફ સાથે ન ફાવતું હોય, તેના આચાર્યની સાથે ના ફાવતું હોય, અથવા મંડળની સાથે ન ફાવતું હોય, અથવા એ શાળામાં જવાનું ન ગમતું હોય, તેથી એ નજીકની જ બીજી કોઈ શાળાની અંદર જવા માંગતા હોય કે મને આ સ્કૂલના ત્રાસમાંથી મુક્તિ તો મળે. એટલે એ પણ સરકારની આગળ ફાઇલ મૂકતા હોય છે કે મને પણ આ શાળામાંથી આ શાળામાં મોકલી આપો. હવે જ્યારે સરકાર શાળાઓ પાસેથી ચોક્કસ પ્રકારના આંકડા મંગાવે છે, નોકરીઓ કરા આપે છે અને પછી પાછું સિસ્ટમમાં ફરીથી આંકડા મંગાવશે કે આટલા શિક્ષકોની ફેરબદલી કર્યા પછી આ શાળાની અંદર આટલા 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 શિક્ષકોની જગ્યા ખાલી છે અને હવે આપણે Tat Tat ઉમેદવારોને જે પ્રકારે આપણે જાહેરાત કરી છે તે પ્રકારે આપણે ભરતી કરીશું. પરંતુ ત્યાં સુધી જ્ઞાન સહાયક શિક્ષકોની જિલ્લા ફેરબદલી કરી અને એના માધ્યમથી શાળાઓ ચલાવવામાં આવશે. પરંતુ લાગે છે એવું કે આ ભરતી કરતા કરતા લગભગ લગભગ દિવાળી પછીનો સમય પણ વીતી જશે. સૂત્રો એવું કહે છે કે ભરતી ટૂંક સમયમાં કરવાની છે. જાહેરાત કરે પણ લગભગ બે મહિના થવા આવ્યા છે, તે છતાં હજી જ્ઞાન સહાયક શિક્ષકોએ શું કરવું તે જ હજી સ્પષ્ટ નથી. તો પછી અન્ય કાયમી ભરતી શિક્ષકોની વાત ક્યાં કરવી? ભ્રષ્ટાચાર ચારે બાજુ છે એવું આપણે કહીએ, પરંતુ ખરેખર આપણે પોતાના મોઢા ઉપર, આપણે મોઢાની સામે દેખીને વિચારવું જોઈએ કે ભ્રષ્ટાચારનો ભાગ ક્યારેક આપણે પણ બની જઈએ છીએ, કેમ કે એ રકમ આપણે આપીએ છીએ અને આપણે માંગણી કરીએ છીએ. કોઈ મજબૂરીનો ફાયદો ઉઠાવવો એ કેટલા અંશે યોગ્ય છે? આપણે જ્યાં શિક્ષક હોઈએ, આપણે નાના કર્મચારી હોઈએ, તે છતાં આપણે રાતોરાત કરોડપતિ બનવા માટે આવા રસ્તા અપનાવી લઈએ તે યોગ્ય નથી. કેમ કે જે વ્યક્તિ આપણી જગ્યાએ હાજર થાય છે અથવા હાજર થવાનો છે તેની શું મજબૂરી હોય છે, તેને શું કામ કરીને આવ્યો છે, તે કેવી પરિસ્થિતિમાંથી આવ્યો છે, તેના વિશે આપણને કશી જાણ નથી. એક સારા ભવિષ્યની અપેક્ષા દરેક વ્યક્તિ રાખતું હોય અને એ ભવિષ્યની અપેક્ષા આપણે પણ રાખીએ એ બધું યોગ્ય છે, પરંતુ ખોટા રસ્તા પકડીને ક્યારે કોઈ સફળ થઈ શક્યું નથી. આપણા ખોટી રીતે કમાયેલા પૈસા કે ખોટી રીતે ઉઘરાયેલા પૈસા આપણા સંતાનોએ રડી રડીને ભોગવવા પડશે, પાછા આપવા પડશે. એટલે ક્યાંક ને ક્યાંક જો આપણે ભ્રષ્ટાચારનો ભાગ બનતા હોઈએ તો ન બનવું. યોગ્ય પદ્ધતિથી સરકારના નીતિ નિયમથી કામ થાય તે વધુ યોગ્ય છે. પોતાની રીતે પોતાના વતનમાં લાભ જવાના માટે આપણે પંદર વીસ લાખ રૂપિયા રકમ આપી પણ દઈએ એ પણ ક્યાંક અંશે યોગ્ય નથી. કેમ કે માંગણી કરવાવાળા તો આમ જ આંકડો બોલતા હોય છે, પરંતુ આપણે પણ એટલા પૈસા ન આપવા જોઈએ. કેમ કે ઘરે વતનમાં જઈએ કે અહીંયા કોઈ પણ જિલ્લામાં જઈએ, નોકરી આપણે કરવાની હોય છે. પોતાનું આગવું ભવિષ્ય ઊભું કરવાની આવડત, પોતાના કાર્યક્ષેત્રમાં આગળ વધવાની આવડત આપણા પોતાનામાં હોવી જોઈએ. પછી આપણે ટૂંકા રસ્તા અપનાવીને માય કાંગલાની જેમ પોતાના વતનમાં જતા રહીએ અને પોતાના ક્ષેત્રમાં, પોતાના વતનમાં જઈને શાંતિથી સૂતો રોટલો ખાશું એવી માનસિકતાથી જો કામ કરતા હોઈએ તો એ યોગ્ય નથી. હા, પોતાના માતા પિતા વૃદ્ધ હોય, પોતાની અમુક જમીન હોય, તેવા કિસ્સામાં મજબૂરીઓમાં, જેમ કે મેં કહ્યું કે મહિલાઓના સાસરા અલગ હોય, તેવી મજબૂરીઓમાં જો આપણે વતનની માંગણી કરીએ અથવા સંતાન પતિ પત્ની બંને કમાતા હોય અને સંતાન વિકલાંગ હોય તેવી પરિસ્થિતિમાં પતિ પત્ની જોડું ભેગું થાય તેવા આશયથી જિલ્લાની માંગણી થતી હોય ત્યાં સુધી યોગ્ય છે. પરંતુ ખાલી ખાલી ટાઈમપાસ કરવાના માધ્યમથી જગ્યાઓ બગાડવાના કારણે આપણે આ પ્રકારનું વર્તન કરીએ તે યોગ્ય નથી. આપણે સરકારી કર્મચારીઓ છે, થોડી સરકારી નીતિને સમજીએ અને આપણી જગ્યાએ જે શિક્ષકો આવવાના છે તેનું પણ માન સન્માન એવી રીતે આપણે વર્તન કરવું જોઈએ. હવે સરકારે બદલીનો કેમ્પ તો યોજ્યો છે, પરંતુ આ ભરતી કયા પ્રકારે થાય છે, જ્ઞાન સહાયકોનું શું થાય છે અને નવા શિક્ષકો હાજર થાય છે કે નહીં તે હવે જોવું રહ્યું. આ વિષયમાં તમારું શું કહેવું છે એ ચોક્કસ કમેન્ટમાં જણાવજો, કેમ કે તમે પણ જાગૃત નાગરિક છો અને તમે પણ આ બધા કિસ્સાઓ વિશે થોડું ઘણું જાણતા જ હશો. તો આવો કમેન્ટમાં જણાવો અને મને પણ થોડીક માહિતી આપો કે તમારા જિલ્લામાં, તમારા ક્ષેત્રમાં અને તમારા સગાવાલાઓમાં આ બધા વિશે શું વાત ચાલે છે. Thank you.